ભરોસો શું કહેવાય હજી કોઈને ખબર નહીં પડતી હો. બસ આમ બન્યું, આટલું બનાય તો તું માતા, આટલું કરિયાલ તો તું માતા, પણ એમ દેવ ના હોય હો. કદાચ તું મારી માં છે અને તને પૂજવું મારું કર્તવ્ય છે, અને તારા હાચવવા તારા હાચવવા એ તારું ધર્મ છે. જો કદાચ આટલું કરીને કદાચ બે અગરબત્તી કરો ને તો કાંઈ માગવાની જરૂર નહીં પડતી હો ભાઈ. જો કદાચ તમે તમારું ધર્મ ના ભૂલો તો મારા રામે મન કર્તવ્ય આલ્યું છે, હું દેવ ના ભૂલું. ભૂલું લે, જગતની અંદર ના ભૂલું. એમ હરેકના ઘરે દેવ બેઠું છે ને, એનું કર્તવ્ય એનું કર્તવ્ય એનું ધર્મ એ કોઈ દિવસ ભૂલતું નહીં. તમે આજના દીકરા કંઈક દીવાબત્તી કરે છે, પૂજાપાઠ કરે છે કે નથી કરતા, એને એમ મતલબ નહીં. પણ ભલે આજે નહીં, પણ એવો કપરો સમય આવી જાય ને એવી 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 વેળા બની જાય ને એવા ટાઈમે ક્યાંક ના ક્યાંક બચાવ કરવા વાળી તમારી માતા છે હો ભાઈ. અને કંઈક એવા દીકરા દીકરીઓના બચાવ કર્યા છે એને, કંઈક એવા દીકરા દીકરીઓના બચાવ કર્યા છે, અને એમના અંતરમાં એવું થાય કે આ સમયે કદાચ અમે હોત જ નહીં, પણ કંઈક એવો દેવની કૃપા હશે તો અમે બહાર નીકળી ગયા, કંઈક ને મોતના મુખમાં બચાવી લીધા છે હો ભાઈ. એ તમારા દેવની કૃપા છે, પણ એવી તમને સમજણ નથી કેમના બચે ને કેમના નીકળ્યા એ કોઈને ખબર ના હોય હો ભાઈ. એ તો જે જેને પરિસ્થિતિ ભોગવી હોય ને એને ખબર હોય ખરું. હું તો આમાં અહીં બચે એવું જ નતો, નહીં હાઈવે ઉપર કંઈક હામા હામી આમ ચોંટી જાય ગાડીઓની ગાડીઓ, તોય આપણે જોઈએ કે આમાં કોઈ બચ્યું નહીં હોય કશું, કારણ કે જગ્યા જ ના હોય આટલી, પણ એમાં અહીં બચાવ કરે ને તો એ તમારી માતા કરે.
રામ માળી રામ.